સો ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેકટરને પાઠવાયું આવેદનપત્ર રત્નકલાકારના બાળકો માટે જે શિક્ષણ સહાય યોજના મામલે આવેદનપત્ર અપાયું શિક્ષણ સહાય યોજનામાં અંદાજે છવ્વીસ હજાર જેટલા ફોર્મ નામ મંજૂર કરવામાં આવ્યા જેમને સહાય નથી મળી એમને મંદીમાં રાહત પેકેજનો લાભ મળવો જોઈએ જરૂરિયાતમંદ અને સાચા હકદારોને યોજનાનો લાભ મળે તેવા હેતુથી સુરત જિલ્લા કલેકટરને પાઠવાયું આવેદનપત્ર મારી રજૂઆત બઈ સંતોષાય તો સરકાર ને ખબર છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકારો ભુટકાળમાં આંદોલન કરેલા છે પરેના રેલી પ્રદર્શન જે કાંઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ પરંતુ સરકારને એક મીઠો ઠપકો એ પણ આપવા માંગુ છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજ ઇલેક્શન પણ છે અને આ એ રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાત ની અંદર વર્ચસ્વ ધરાવે છે તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ આ છવ્વીસ હજાર અરજીઓ તમારા માટે કેટલી લાભદાયી છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ વધારે કઈ કહેવાનું નથી